નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી બે પ્રકરણ તેરમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ઠાકર દુવારે આ વેડું પીલે તેલ ન નીકળે એમ વિચારીને ઠકરાણા પાસેથી ન્યાય મેળવવો વ્યર્થ છે એમ મનમાં ગાંઠ વાળીને ઘર ભણી પાછા ફરતા ફરતા પણ રઘો પેલા અણધાર્યા પ્રકોપનું કારણ શોધવામાંથી રહ્યો હતો. શા માટે ઠકરાણા ભટી પડ્યા? પેલો ભેદી ખોખારો સંભળાયો એ કારણે, હું એ અવાજ સાંભળી ગયો એ કારણે. કોનો હશે એ ખોખારો? રઘાના મનમાં શંકાઓ ઘેરાવા લાગી. પોતે સાંભળેલા ખોખારાનો અવાજ કંઈ પરિચિત વ્યક્તિનો હોઈ શકે એ પારખવા પ્રયત્ન કર્યો. તખુભા દરબારનો તો એ સાદ નહોતો જ. દારૂના બાટલા ઢીંચી ઢીંચીને ગરગરાટી બોલાવતો ને તરડાઈ ગયેલો તખુબાનો ખોખારો હું ન ઓળખું તો પછી? ખોખારનાર અજાણ્યો છતાં ઓળખીતો કેમ લાગ્યો? હા, એક પંચળ ભાભો આવે સાદે ખોખારે ખરો, પણ ઈ તો કેદીનો લાકડા ભેગો થઈ ગયો. તો પછી પંચાણ ભાભા જેવો સાદ ક્યાંથી સંભળાણો? ઘેર પહોંચતા સુધીમાં તો રઘાના વિચારક્રમણમાં એક ચિનગારી જેવો સંશય ઝબકી ગયો. એ સાદ સાચો સાચ પંચાણ બાબાનો તો નહીં હોય? ડોસો મરી ગયો, મરી ગયો એમ વાત હાલે છે, પણ હજી જીવતો તો નહીં હોય? જીવલા ખવાસનું ભલું પૂછવું ઠકરાણાએ કાંઈક તાકડો રચ્યો હોય. સમજુબા તો સાત બાયડાને ભાંગીને ભગવાનને એક બાયડી ઘડી હોય એટલી પહોંચવાળી છે. પંચાળ બાબાને જીવતો રાખ્યો હશે ને ખોખારો હું સાંભળી ગયો એટલે જ મારા ઉપર ખીજાણા હશે. પણ અત્યારે સંતુની ચિંતામાં ડૂબેલા રઘાને આ ખોખારાનો ભેદ ઉકેલવા બેસવાનો અવકાશ જ નહોતો. એના અંતરમાં તો એક જ ઉચાટ હતો, સવારના પહોરમાં સંતુની થનારી નાલિસી સી રીતે અટકાવવી? જઈને નથુ સોનીને સમજાવું, જઈને અજવાળી કાકીના પગમાં પડું ને કહી દઉં કે હવે હદ થાય છે, સંતુ ઉપર વેર વાળવામાં હવે હાવ કરો. તમે તો વાતનું વતેસર કરી નાખ્યું. તમારા પોતાના ઘરની એબ ઢાંકવા જાતા તમે તો એક પારકી જણીનું જીવતર સળગાવી રહ્યા છો. તમે પેટના ધાજિયા ગામ બાળવા નીકળ્યા છો, પણ ખાઈએ ચડેલા અજવાળી કાકી માનશે ખરા?
એમને કેમ કરીને સમજાવું કે સંતુ પણ તમારી જેડી સમાણી દીકરી જ છે, એના ઉપર આવા આકરા વિતક ન વીંટળાય. પણ અટાણે વેરના જન્મમાં મારી વાત કાને ધરે જ શેના? રઘાને એક બીજો ઉપાય સૂઝ્યો. આ બધું કૌભાંડ ઊભું કરનાર ઘૂઘરિયાળાને ચાવી ચડાવનાર જીવા ખવાસને ડારો દઈ આવું. મારા પૂર્વ જીવનના મારકણા રઘાનો એને પરચો દેખાડું. શાપરની અદાલતમાં જુબાની દેવા જતી વેળા જીવા સામે જે બળ વડે ઝીંક ઝીલી હતી એ બળ આ વેળા પણ અજમાવું. પણ બીજી ક્ષણે રઘાને એ તરકીબની વ્યર્થતા સમજાઈ ગઈ. ગામ આખું જ્યારે પાખંડિયાની પૂજા કરી રહ્યું છે ત્યારે હવે એકલા જીવા ખવાસને સમજાવવાથી કશું વળે એમ નથી. ગામના મોભી ભવનદા પણ હવે ભવનદા નામની એક વ્યક્તિ રહ્યા નહોતા. સમગ્ર લોકમાં વ્યાપેલ વહેમ, અંધશ્રદ્ધા, ભય અને પાખંડિયાના બળોના એ એક પ્રતીક બની રહ્યા હતા. આ બળો એવા તો ઉગ્ર હતા કે હવે એ ઉશ્કેરાયેલી લોકલાગણીને ઉવેખવાનું મુખીનું ગજું નહોતું અને હવે તો ગામવાસીઓનું ઝનૂન એટલી હદે પહોંચ્યું હતું કે એની સામે શારીરિક બળ વાપરવું પણ બેકાર હતું. તો કયા બળે વળી આ પાખંડિયાનો પ્રતિકાર કરું? આ પ્રશ્ન રઘાના અંતરને વલોવી રહ્યો. એ ધારે તો આ આખાયે તરકટના મૂળમાં રહેલા નત્થુ સોનીને ઘડીના છઠ્ઠા ભાગમાં ધૂળછાટો કરી શકે એમ હતો. ઘૂઘરિયાળાને અને ઓધડબાબાને ધૂણાવનાર અને ગામ આખાને ભડકાવી મૂકનાર જીવા ખવાસને રઘો પોતાનો પરચો બતાવે એટલી જ વાર હતી. સંતુને સણસણતા તેલમાં હાથ બોળનારની છાતી સામે બંદૂકની નાળ નોંધવાનીય આ બ્રાહ્મણમાં તાકાત હતી. અરે, પોતે ધારે તો આ કિસ્સામાં દોરી સંચાર કરી રહેલા સમજુબાનેય સાત પેઢી સંભળાવી પડે એવી સ્થિતિ સર્જવાને એ સમર્થ હતો. પણ રઘો અત્યારે પોતાનું રાજ્ય સ્વરૂપ પ્રગટ કરવા નહોતો માગતો. પોતે જે પૂર્વાશ્રમનો ત્યાગ કર્યો છે એમાં હવે એ પુનઃપ્રવેશ કરવા નહોતો ઈચ્છતો. રઘાના પૂર્વ સંસ્કાર સળવળ્યા. હું બ્રાહ્મણનો પુત્ર. દુષ્ટકૃત તરફ વળેલા ગામલોકોને હું સત્કૃત તરફ વાળી ન શકું તો ધૂળ પડી મારા બ્રાહ્મણત્વમાં. હું ગામનો સંસ્કાર રક્ષક આવે સમયે લોકોમાં સુસંસ્કાર પ્રેરી ન શકું તો મારું જીવવું શા કામનું? અને તુરત રઘાના હૃદયમાંથી સઘળા રાગ, દ્વેષ, વેર, ઝેર, આવેગો અને આવેશો ઓગળી ગયા. અંધશ્રદ્ધાળુ લોકમાં સદબુદ્ધિ પ્રેરવા માટે એ પોતાના બ્રહ્મતેજ ઉપર જ મદાર બાંધી રહ્યો.
મંગળવારના પ્રભાતના પહોરમાં ગામને ચોરટે ઠાકર ભગવાનની સામે સંતોની અગ્નિપરીક્ષા યોજાઈ હતી. પણ પ્રભાતનો છડીદાર જસબા ઘાંચીનો કૂકડો છડી પોકારે એ પહેલાં તો રઘો અને એનો પુત્ર ગિરજાપ્રસાદ ચોરાના પગથિયા પાસે જ હાથમાં રુદ્રાક્ષની માળાઓ લઈને બેસી ગયા હતા. વેજાલ રબારી રાબેતા મુજબ વહેલા પરોઢમાં દૂધ આપવા ગયો ત્યારે રઘાને કે ગિરજાને કોઈને ના જોતાં એને નવાઈ લાગી. થોડી વાર તો અડોશ પડોશમાં ક્યાં ગયો રઘો, ક્યાં ગયો ગિરજો થઈ પડ્યું, પણ ત્યાં તો ગામ આખામાં સૌથી વહેલો એક્કો જોડનાર જસબા ઘાંચીએ સમાચાર આપ્યા, રઘો ને એનો દીકરો ગિરજો તો એ ને ઠાકર દુવારે બેઠા હાથમાં માળા ફેરવે છે. સંતોની અગ્નિ પરીક્ષા કરતાંય વધારે રોમાંચક જોણું તો અનસ વ્રત લઈને બેસી ગયેલા આ બ્રાહ્મણ પિતા પુત્રનું થઈ પડ્યું. ઠાકર દુવારે રઘો બાપો ને ગિરજો પલાઠી વાળીને બેહી ગયા છે. મોઢેથી શાસ્ત્રના સલોકો ગાગરે છે ને કીએ છે કે સંતોનો નિયા નહીં થાય ત્યાં લગણ હું અન્ન પાણીને નહીં અડું. વા વાગે વાત પસરી ગઈ. એલા, આ તો રઘા મહારાજે ત્રાગું કર્યું ત્રાગું. અગ્નિ પરીક્ષાનું જોણું જોવા આવનાર લોકો વાત સાંભળીને ત્રાગાનું જોણું જોવા વહેલેરા આવી પહોંચ્યા. આણે તો ઘરણ ટાણે જ સાપ કાઢ્યો. આ તો સો ચુનાવો મારનારો અટાણે હાથમાં માળા લઈને બગબગત થઈને બેઠો છે. અગ્નિ પરીક્ષાના નાટકનો સૂત્રધાર જેવો ખવાસ આવ્યો અને રઘા સામે જીભાજોડી કરવા લાગ્યો. રઘાના મોઢામાં તો એક જ ઉત્તર હતો, ગામની નિયાણી દીકરીને અન્યાય થાય એ પહેલાં મારી દેહ પાડી નાખીશ. સાંભળીને લોકોના પેટમાં ઘાસકો પડી ગયો. આ તો ગામ ઉપર બ્રહ્મ હત્યાનું પાતક ચડશે, મેલડીનું બકરું કાઢતા ઊઠ બેસશે. પણ જીવો આવા કલ્પિત ભયથી ગભરાઈ જાય એવો કાયર નહોતો. એણે જોર જોરથી રઘાની ધાબીનતા ઉપર પ્રહારો કરી કરીને લોકીને ઉશ્કેરવા માંડ્યા. તાબડતોબ મુખીને તેડાવ્યા, ઓદળ ભુવાને હાજર કર્યા અને કશીયે રોકટોક વિના વેઠિયા કણબીઓને બોલાવીને જબરદસ્ત કઢાઈમાં તેલ ઉકાળવા મુકાવ્યું. થોડીવાર વાતાવરણ તંગ બની રહ્યું. રખેને લોકની સહાનુભૂતિ સંતો તરફ કે રઘા તરફ વળી જાય એ ભયથી જીવો હાકલા પડકાર કરતો રહ્યો.
આવો તો કેક ધુતારા જોઈ નાખ્યા. આમ તરકટ કરીએ કોઈ ભરમાઈ નહીં જાય. જીવાની હાકલનેય અવગણીને કેટલાક સમજુ માણસોએ રઘાને સમજાવવા પ્રયત્ન કરી જોયો, પણ રઘો મક્કમ જ રહ્યો. કાં તો ગામમાં હું નહીં ને કાં આ પાખંડિયા નહીં. પણ આવી આકરી ટેક ન લેવાય. મરવાનું તો એક જ વાર છે ને, રઘો કહેતો હતો. તો ખાટલે પડીને પીલાઈ પીલાઈને મરવા કરતાં આ ઠાકર દુવારે આવા પુણ્યના કામમાં શું કામે ન મરવું? હવે જોયો મોટો પુણ્યશાળીનો અવતાર. જીવો હાકોટા કરતો હતો. જિંદગી આખી ગોરખધંધા કર્યા ને હવે હાથમાં માળા લઈને બેઠો છે. સૂત્રધારના દિગ્દર્શન અનુસાર ઓધડ ભૂવો ધૂણવા લાગ્યો. કડાઈમાં તેલ ઉકળવા લાગ્યું. મંદિરના પ્રાંગણમાં મેદની હકઠેઠ થઈ ગઈ. બરકો સંતુને. ધરમના કામમાં ઢીલ કેવી? થોડી વારમાં સંતુ હાજર થઈ અને સઘળી આંખો રગા પરથી ઊઠીને સંતુ ઉપર ઠરી. ઓધડ બાબાએ હાકોટા પાડવા માંડ્યા. કરો પારખા, કરો પારખા. સંતુ આગળ આવી. રઘાએ વધારે મોટે અવાજે રામધૂન મચાવી. ભલે ગાંગરિયા કરે ઈ બેઠો બેઠો. જીવાના ટેકેદારો વાતાવરણનો ઉત્સાહ ટકાવી રહ્યા. બોળાવો હાથ. ઓધડે આદેશ આપ્યો. હમણાં ખબર સાચ જૂઠની. સંતુ ધગધગતી કડાઈની નજીક આવી મેદનીમાં સોપો પડી ગયો. ગોબરને યાદ કરીને અને સતીમાને પ્રાર્થીને એણે તાવડામાં બોળવા માટે હાથ લંબાવ્યો. લોકોના શ્વાસ તાળવે ચોંટ્યા. રઘાએ અંતરના ઊંડાણમાંથી વેદનાપૂર્ણ સ્વરે રામનામ ઉચ્ચાર્યું. એ રામનામની સાથે જ સંતુના મોઢામાંથી ભયંકર વેદનાની કાળી ચીસ નીકળી ગઈ. એના કમળ ડુંખ સમા બંને કોમળ હાથના કાંઠા ફણફણતા તેલના અગન દાહામાં ફળફૂલી ઉઠ્યા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.